મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરના લોકો માટે અને આમ તો ગુજરાતભરના લોકો માટે, કારણ કે ગાંધીનગર રાજધાનીનું શહેર છે ને ત્યાં ઘણા લોકો આવતા હોય છે ગુજરાતભરમાંથી પોતાના કામો લઈને, સમસ્યાઓ લઈને, તો આ લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે. આજે વિજયાદશમીનો પાવન પ્રસંગ છે અને આજે પ્રથમ વખત metro train, Ahmedabad Gandhinagar metro train કે જે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન GMRC દ્વારા ઓપરેટ કરવામાં આવે છે, તે મહાત્મા મંદિર સુધી પહોંચી છે. એટલે મહાત્મા મંદિર, એની પાછળ દાંડી કુટીર અને ત્યાં લીલા હોટલ પણ ખરી અને ગાંધીનગરનું રેલવે સ્ટેશન પણ ખરું. તો બધું જ મેટ્રો સાથે એક રીતે કનેક્ટ થઈ ગયું છે. હવે ટ્રાયલ રન શરૂ થયો છે, પરંતુ ગુજરાત સરકારે આજે જે અખબારી યાદી જાહેર કરી છે તે અનુસાર નૂતન વર્ષના પ્રારંભ, એટલે કે આપણે માનીએ કે ગુજરાતી નૂતન વર્ષની જ અહીં વાત હશે, બેસતા વર્ષની વાત હશે, તો ત્યારથી લોકો માટે આ મહાત્મા મંદિર સુધીનો રૂટ, એટલે કે ફેઝ 2નો જે જીએમઆરસીનો અમદાવાદ ગાંધીનગર મેટ્રો પ્રોજેક્ટ છે એનું આખરી સ્ટેશન, ત્યાં સુધીનો રૂટ શરૂ થઈ જશે. હવે આપણે ક્યાં ક્યાં આ જે એક્સટેન્ડેડ રૂટ થયો, અત્યાર સુધી આપણે જાણીએ છીએ કે સચિવાલય સુધી જ મેટ્રોનો રૂટ અમલી છે લોકો માટે, પરંતુ નૂતન વર્ષે મહાત્મા મંદિર સુધી જ્યારે મેટ્રો ટ્રેન પહોંચશે ત્યારે આપ ક્યાં ક્યાં જઈ શકશો આ મેટ્રો ટ્રેન દ્વારા? તો વધુ 5 સ્ટેશન મળશે આ નવો રૂટ શરૂ થતાં સચિવાલયથી મહાત્મા મંદિરનો. એમાં અક્ષરધામ તો છે જ, અને અક્ષરધામ આપ જાણો છો કે એની સામે જ રાજભવન પણ છે, મંત્રીઓના નિવાસસ્થાન પણ છે અને મુખ્યમંત્રીનું નિવાસસ્થાન પણ ત્યાં છે. અને થોડા વોકિંગ ડિસ્ટન્સ પર આગળ પેથાપુર સ્ટેશન પણ આવે, ઇલેક્ટ્રિસિટીનું પાવર જનરેશન. તો આ બધો જ જે વિસ્તાર છે, વન ખાતાનું પણ ત્યાં સરસ કેન્દ્ર છે, સર્કિટ હાઉસ પણ ગાંધીનગરનું વોકિંગ ડિસ્ટન્સ પર થઈ જશે. તો આ બધો જ જે વિસ્તાર છે એ આ અક્ષરધામ સ્ટેશન અંતર્ગત આવશે, તે પણ ચાલુ થઈ જશે નવા વર્ષે. જૂના સચિવાલય એટલે જ્યાં સરકારની કચેરીઓ છે, વડી કચેરીઓ સ્વર્ણિમ સંકુલમાં છે, પરંતુ જૂના સચિવાલયમાં પણ ઘણા બધા વિભાગોની મહત્વની કચેરીઓ છે. તો જૂના સચિવાલયમાં જે સેંકડો લોકોનો સ્ટાફ છે જે રોજ અમદાવાદ અપડાઉન કરે છે, તો હવે જૂના સચિવાલયમાં પણ આ મેટ્રો સ્ટેશન ઉપલબ્ધ થશે. આની સાથે સેક્ટર 16 અને સેક્ટર 24 માં પણ મેટ્રો સ્ટેશનની સુવિધાઓ ઊભી થશે. તો ગાંધીનગરના લોકોને ખૂબ મોટો ફાયદો થશે. અમદાવાદના લોકોને પણ ગાંધીનગર જવું હોય, ગાંધીનગરના લોકોએ ગાંધીનગરમાં જ ઇન્ટરનલ ટ્રાન્સપોર્ટેશન કરવું હોય અથવા અમદાવાદ જવું હોય તો મેટ્રો સ્ટેશનનો એક્સટેન્ડેડ રૂટ શરૂ થઈ જશે. હાલ ટ્રાયલ રન જ થયો છે આજે ને એના સારા સમાચાર છે, પરંતુ પછી commissioner metro rail safety CMRS સમક્ષ જરૂરી મંજૂરીઓ માટે દરખાસ્ત કરવામાં આવશે ગુજરાત સરકાર દ્વારા, જીએમઆરસી દ્વારા, અને નૂતન વર્ષના આરંભમાં મહાત્મા મંદિર સુધીની મેટ્રો રેલની સગવડ મળતી થશે.
આ કામગીરી પૂરી થવાથી ગુજરાત સરકાર જણાવે છે કે અમદાવાદ અને ગાંધીનગરના કુલ 68 કિલોમીટરના રૂટ પર 53 સ્ટેશનોને મેટ્રો રેલ સુવિધા મળશે અને મુસાફરી વધુ સસ્તી, આરામદાયક અને પ્રદૂષણ મુક્ત બનશે. મિત્રો, સસ્તીવાળી વાત તો ખરેખર ખૂબ અનોખી છે. 30 રૂપિયામાં તમે શારદા મંદિર શ્રેયસનું સ્ટેશન છે, ત્યાંથી ગિફ્ટ સિટી જઈ શકો. આટલા ભાવમાં અન્ય કોઈ રીતે શક્ય જ નથી કે તમે આટલી લાંબી મુસાફરી કરી શકો, એ પણ એર કન્ડિશન મુસાફરી, પોઈન્ટ ટુ પોઈન્ટ, ઝડપી. અને એ રીતે આ એક સસ્તી સુવિધા સફર જર્ની અમદાવાદ ગાંધીનગર વચ્ચે જે હાલ માત્ર સચિવાલય સુધી છે તે હવે એક્સટેન્ડ થઈ અને સેક્ટર-16, સેક્ટર-24, અક્ષરધામ, જૂના સચિવાલય અને છેવટે મહાત્મા મંદિર સુધી પહોંચતી થશે. So this a good news Dussehra વિજયાદશમીના દિવસે. હાલમાં જે છેલ્લે જે ગુડ ન્યૂઝ હતા એ હતા કે કોબાનું સ્ટેશન ખુલ્લું મુકાયું. હવે આ લેટેસ્ટ ગુડ ન્યૂઝ થોડા જ દિવસમાં આપણને મળ્યા છે કે સચિવાલય મહાત્મા મંદિર રૂટ પણ ઓપન થઈ રહ્યો છે પ્રવાસીઓ માટે, મે બી બેસતા વર્ષે જ.